માં જગત જનની જગદંબાના આરાધનાનું પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રી. સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવાય છે. નાના મોટા સૌ કોઈ માં જગદંબાની આરાધના કરી ગરબા ઘૂમતા હોય છે. માતાજીના નવલા નવરાતાને હવે ગણતરીના જ દિવસો કે કલાકો બાકી છે, ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈને નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને આ વર્ષે આવર્ચીન ગરબામાં ગુજરાતી ફિલ્મોનો હેલારો તેમજ બરોડો અને ડીજે રંગેલો સહિતના અવનવા ગરબાના સ્ટેપનો ખેલૈયાઓમાં વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓમાં નવરાત્રીમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબે રમવા અનેરો ઉત્સાહ છે, ત્યારે આગાહીકારોના મત મુજબ નવરાત્રીમાં કદાચ મેઘરાજા ગરબાના રંગમાં ભંગ પાડી શકે છે. નવરાત્રીમાં કદાચ વરસાદ પણ વરસી શકે છે, જેમને લઈને ગરબા ખેલૈયાઓએ ખૂબ ઉત્સાહથી જણાવ્યું હતું કે નવલા નવરાતાના 9 દિવસ ખેલૈયાઓ માટે સોનાના હોય છે અને એક વર્ષથી નવરાત્રીની રાહ જોતા હોય છે, ત્યારે વરસાદ આવે કે ના આવે પણ નવરાત્રીમાં અમે ગરબા છત્રી લઈને જ રેઇનકોટ પહેરીને રમવું અને રમશું, તો જ ગરબા રસિકો નવરાત્રીમાં વરસાદ ના પડે અને નવલા નવરાત્રામાં ધૂમધામથી ગરબા રમી શકે તેવી પ્રાર્થના પણ માતાજીની આરતી ઉતારીને કરી હતી.
મારું નામ હેતલ સરવૈયા છે. અમારી આ નવલી નવરાત્રિના નોરતાના 9 દિવસો જે મારા માટે સોનાના દિવસો છે, એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે. એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ, હેલારો, તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય, ટીટડો હોય, એ અમે રમવા માટે એટલા આતુર છીએ. વરસાદ આવે કે ન આવે, અમે રમવાના છે, એ ફાઇનલ વાત છે.
મારું નામ કૃપાલી ગઢવી છે. અમે ખેલૈયાઓ નવરાત્રિના 9 દિવસની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. નવરાત્રિના 9 દિવસની હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ તૈયાર છે. અત્યારે આગાહીકારો વરસાદની પણ જાણ કરી રહ્યા છે કે વરસાદ આવશે, છતાંય અમારા જે ખેલૈયાઓ છે એટલા બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે બધા સાથે ગરબે ઝૂમવા માટે તૈયાર છે.